નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને આજે બનાવું છું તમારા માટે pav misal અથવા તો misal pav. કોલ્હાપુરી લોકોનું આ ખૂબ જ ફેવરિટ સ્ટ્રીટ ફૂડ છે. લોકો ઘરમાં પણ બનાવે છે. જોઈ શકો છો કે કેટલું ઝણઝણીત તીખું તમતમતું misal pav આજે આપણે બનાવ્યું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો, અને ગુજરાતીઓને તીખું તમતમતું ભાવે છે, તો આપણે પણ ટ્રાય કરી લઈએ. આજે આપણે પણ બનાવી લઈએ misal pav. ચાલો તો પહેલાં આપણે અંકુરિત કઠોળ તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે 1 કપ મઠ લીધા છે, પોણો કપ ચોળા લીધા છે, આ ઝીણી ચોળી છે, અને લીલા મગ અડધો કપ લીધા છે. અને ખાસ કરીને કોલ્હાપુરમાં તો ફક્ત મઠનો જ ઉપયોગ કરતા હોય છે, પરંતુ અમુક જગ્યાએ અલગ અલગ કઠોળનો ઉપયોગ કરે છે. તો આપણે આ રીતે બધા જ કઠોળને બરાબર વોશ કરી લીધા છે, બરાબર ધોઈ લીધા છે. પાણી નિતારી દઈશું, 2-3 વાર ધોઈ લઈશું અને ત્યારબાદ આપણે એને પલાળી દેવાના છે. 3થી 4 કલાક માટે પલાળી દઈશું ને એટલે બરાબર સોફ્ટ થઈ જશે અને પછી આપણે એને અંકુરિત કરવાના છે. આ કઠોળને અંકુરિત કરીને ત્યારબાદ આપણે એનો મિસળમાં ઉપયોગ કરવાનો છે. તો આપણે એને ઓવરનાઇટ કપડામાં બાંધીને રાખી દઈશું. સવારે આપણે ચેક કરી લીધા, ખૂબ જ સરસ આ કઠોળ અંકુરિત થઈ ગયા છે. આપણે જે ફણગાવેલા કઠોળ કહીએ છીએ, જે માર્કેટમાં રેડી પણ મળે છે, પરંતુ ઘરે બનાવેલા વસ્તુ વધારે સારી હોય છે. તો ખૂબ જ સરસ અંકુરિત કઠોળને, અને આ ખૂબ જ પૌષ્ટિક છે મિત્રો. અને મહારાષ્ટ્રીયન લોકો, કોલ્હાપુરના લોકો આવા પૌષ્ટિક વસ્તુમાંથી મિસળ બનાવે છે. તો હવે આપણે કુકરમાં એને બોઇલ કરી લેવાના છે, બાફી લેવાના છે. તો પાણી મૂક્યું છે, અંદર આપણે સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરી દીધું અને અડધી ચમચી હળદર એડ કરી દીધી. અને હવે આ બધા જ અંકુરિત કરેલા કઠોળને અંદર એડ કરી દેવાના છે. એક સીટી વાગે ત્યાં સુધી આપણે એને બાફી લેવાના છે. મિત્રો, આ પહેલું સ્ટેપ છે ઝણઝણીત કોલ્હાપુરનું misal pav બનાવવા માટે. ખાસ તો મિસળ બનાવવાનું છે, પાવ તો રેડીમેડ લેવાના છે. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એક સીટી વાગે ત્યાં સુધી આપણે આને ગેસ હાઈ ફ્લેમ ઉપર બોઇલ કરી લીધું અને ઠંડુ થયા પછી ખોલીને ચેક કરી લઈએ. ખૂબ જ સરસ રીતે આપણું આ કઠોળ બરાબર બફાઈ ગયું છે. આ અંકુરિત મગ, ચોળાને મઠ ખૂબ જ સરસ લાગે છે. આમને પણ તમે ખાઈ શકો છો મિત્રો, પરંતુ આપણે તો એમાંથી ખૂબ જ સરસ મજાની કોલ્હાપુરની સ્પેશિયલ આઇટમ બનાવવી છે. હવે એક આદુ અને મરચાંની દરદરી પેસ્ટ બનાવશું અને એક લસણની પેસ્ટ બનાવશું. આ બે પેસ્ટ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં બનાવી લેવાની છે. હવે મિસળ પાવનું બીજું સ્ટેપ જોઈ લઈએ. તો એના માટે આપણે એક 4-5 ચમચા નોનસ્ટિક પેનમાં તેલ લીધું છે, એમાં જીરું અને હિંગથી વઘાર કર્યો છે અને એમાં સૂકું કોપરું એડ કર્યું છે અને આદુ મરચાંની દરદરી પેસ્ટ અને લસણની પેસ્ટ એડ કરી છે. 5 મિનિટ પછી એડ કરીશું ટમેટાં.
આ 5થી 6 નંગ જેટલા મોટા ટમેટાં લીધા છે અને એને પણ આપણે એડ કરી દીધા છે. અને હવે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું અને 10 મિનિટ પછી સૂકા મસાલા એડ કરીએ. લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર. આ સૂકા મસાલા એડ કર્યા પછી એને બરાબર હલાવી લેવાનું છે અને ત્યારબાદ 5થી 7 મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણા મસાલા પણ બરાબર કૂક થઈ ગયા છે અને આપણા ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. આ મસાલો ઠંડો થાય ત્યારબાદ એની એક પેસ્ટ બનાવીને સાઈડ ઉપર રાખી દેવાની છે. મિત્રો, ગરમા ગરમની પેસ્ટ નહીં બનાવતા, ઠંડો થાય ત્યારબાદ જ પેસ્ટ બનાવજો. હવે આપણે સેમ કડાઈમાં 3 ચમચા તેલ લીધું છે અને એમાં એડ કર્યું છે 1 ચમચી ચણાનો લોટ એટલે કે બેસન. આ બેસનને તેલમાં બરાબર શેકી લેવાનું છે. મિત્રો, આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. આના કારણે મિસળનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી બને છે અને આ એક અલગ ટિપ્સ તમને આપું છું. અને હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ અંદર એડ કરી દીધી અને એને પણ આમાં શેકી લેવાની છે. તો મિત્રો, આ તેલમાં બરાબર આ મસાલાને શેકી લીધો. આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ધીમા તાપે શેકવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને હવે કલર ચેન્જ થઈ ગયો છે તો હવે અંદર બાફેલા કઠોળનું પાણી એડ કરીશું. જે કઠોળને આપણે કુકરમાં બાફ્યું હતું ને એ પાણી આપણે અલગથી રાખી દીધું હતું અને મિસળમાં આ બાફેલા કઠોળનું પાણી જ એડ કરવાનું હોય છે. અને હવે એડ કરીશું મિસળનો સ્પેશિયલ મસાલો. મિત્રો, આ કોલ્હાપુરી ઝણઝણિત મસાલો છે અને જે મિસળનો સ્પેશિયલ મસાલો કહેવાય છે અને આ મસાલો પણ આપણે બનાવી શકીએ, પરંતુ રેડીમેડ પણ મળે છે. તો આપણે એડ કરી દીધો અને 5 મિનિટ પછી બાફેલા કઠોળ અંદર એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈએ. અને આ કઠોળને લગભગ અડધી કલાક મિનિમમ ઉકાળવાનું છે, તો જ આપણું મિસળ પરફેક્ટ થશે, ટેસ્ટી થશે, કોલ્હાપુર જેવું થશે અને ખાવાની મજા પડશે. તો આ રીતે અડધી કલાક તો મિનિમમ આને ઉકાળજો અને એ અડધી કલાકથી વધારે ઉકાળશો તો પણ ખૂબ મજા આવશે. અને હવે એક તરીમાં નવો ટેસ્ટ લાવવા માટે એક વઘારિયું મૂક્યું છે ગેસ ઉપર. તેમાં આદુ, મરચાં અને લસણની ચટણી એડ કરી છે, થોડું લાલ મરચું પાવડર એડ કર્યો છે અને હવે આ મિસળની ઉપર આપણે આ એડ કરી દઈશું. મિસળને બરાબર ઉકાળી લીધું હતું અને હવે એને ઢાંકીને રહેવા દઈશું. આપણું મિસળ ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટિંગ કરીએ લઈએ તો એ પહેલાં થોડા લીલા ધાણા એટલે કે કોથમીરથી ગાર્નિશ કરીશું અને ત્યારબાદ આપણે એને પ્લેટિંગ કરવાનું છે. મિત્રો, રસાવાળા કઠોળ તૈયાર છે. મિત્રો, તો કોલ્હાપુરી લોકોની એક ડીશ છે, ખૂબ જ ટેસ્ટી છે અને આપણે કોલ્હાપુરની સ્ટાઇલમાં જ આને પ્લેટિંગ કરીશું. તો આ રીતે આપણે તરી એટલે કે રસો તો આપણે તરીને આ પ્લેટમાં કાઢી લઈશું, સાથે થોડું કઠોળ પણ આવશે અને એની જ ટેસ્ટમાં મજા આવશે. અને આ ચવાણું, આ મિસળનું સ્પેશિયલ ચવાણું છે મિત્રો, દરેક દુકાનોમાં મળે છે. મિસળનું ચવાણું કરીને તમે માગશો એટલે તમને મળી જશે. તો આ રીતે કોલ્હાપુરના લોકો પ્લેટ સજાવે છે, ઉપર થોડી સેવ પણ એડ કરે છે અને પાઉં સાથે અથવા બ્રેડ સાથે આ ખાવાનું હોય છે અને સાથે થોડી ડુંગળી, કારણ કે આપણે મિસળમાં ક્યાંય ડુંગળી એડ કરી નથી. તમે અંદર પણ ડુંગળી એડ કરી શકો છો, ડુંગળી શેકીને એડ કરવાની હોય છે, પરંતુ આપણે જેને ડુંગળી ન ખાવી હોય તે આ રીતે ખાઈ શકે છે અને અલગથી પણ આપણે સર્વ કરી શકીએ. જે લોકો ડુંગળી પસંદ કરતા હોય તેના માટે પણ આ મિસળની પ્લેટ તૈયાર છે. તો મિત્રો, આપણે ઝણઝણી તીખું તમતમતું આ મિસળ ખાવા માટે કોલ્હાપુર કે મહારાષ્ટ્ર જવાની જરૂર નથી મિત્રો, આપણે ઘરે જ બનાવી લઈએ અને ખૂબ જ ફેમિલી સાથે એન્જોય કરીએ. બનાવવું બિલકુલ આસાન છે મિત્રો. અને હવે આપણે આનું પ્લેટિંગ કરી લીધા પછી એને કઈ રીતે ખાવાનું એ પણ તમને બતાવું છું. પાઉં લઈશું, એને તોડીને મિસળમાં ડુબાડીને એનો અનેરો સ્વાદ માણવાનો છે મિત્રો. એમાં સાથે ચવાણું પણ આવી જવું જોઈએ, ફણગાવેલા કઠોળ પણ આવી જવા જોઈએ અને એની તરીનો સ્વાદ તો કંઈ ઓર હોય છે મિત્રો, એ તો ખાધા પછી જ ખબર પડે. મિત્રો, ચમચી વડે તરી ખાવાની પણ ખૂબ મજા આવે છે, સાથે ડુંગળી હોય, લીંબુ હોય, મજા આવી જાય મિત્રો. તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે બનાવો તો કોમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.